એમાં ઓછું છે મને એમ થાય કે આપણે એક પારલે નથી જોયું અત્યારે તમને કઉ કાજુ બદામ ખાય એવો બાપુ સમય આવ્યો આપડા છોકરા કાજુ બદામ ને ઓગેટ કરે હવે ખાવાનું ક્યાં છોડું હતું રામ પણ હવે ખાવાનું ખાવું જ નથી હું તો નગર એમ કઉ દારૂ ની કોથળી હોય કે ગુટકા હોય કે માવ હોય ભૂંડા નાખજો ભૂંડા ભૂંડું આમ ભૂંડી જો ન યુઝ મને તો આપણે કેટલા બધા હારા કેટલા એમ એમને લાગ્યું ભૂંગડા નો ખાતા હોય એ આપણે ખાતા હોય એટલે આપણે આપડું છે એટલે આપણે આપણે આપણી વેલ્યુશન કેટલી કહેવાય ભલે હું કાંઈ વ્યસન બચવા નથી થાય ઓલા હો પારી વાળા એ રોજ અગરબત્તી તો કરતા જશે ને ખરાક મોકલજે મોકલ છે કોક મને ગાળ્યું દેજા વીડિયા મારા કોક દેજે આને ચા એના બાપના પૈસા એટલે જે અમે અમે અમદાવાદ થી એક વાર નીકળ્યા ને આમ રાતે પ્રોગ્રામ માંથી નીકળ્યા ને પછી જમાલપુર માર્કેટ પાસે સમસાન નથી ઓલી સીડી ને નાળી ને એવું કોઈ માણા મર્યું હોય તો એ બધી વસ્તુ લઈ જાય ને એ હવાર માં દિવાળી આમ અગરબત્તી કરતો હતો ને તમે અમારા ભેગો એક ભાઈ હતો ને મેં બોલો જો અગરબત્તી કરે છે ને એટલે બોલો સૂડ સીડી વેચે તમે જોજો મારો નાચ છે ને દયાળુ છે એનું નામ તમે લ્યો ને માણા મારી ને પણ બાપુ એને ધંધો કરાવે છે એને ઈશ્વર કહેવાય એક ચોર ચોરી કરવા નીકળે ને

તમે બધા મારે નથી આવવું તો બાપુ ડેલન કે માં છે ને ભલે ઉભી નો થાય કે કોક આવશે ને તો રાયડું પાડશે ને તો પાડોશી આવશે બાપુ જીવતા નર ને મહાપુરુષો એટલે કે જાગતા નર ને સેવ આવા કોઈક જાગતા સંત પુરુષો હોય ને એની પાસે કંઈક બાપુ જીવનના રસ્તા બાપુ મળી જાય છે જીવન ના કઈક જવાબ મળી જાય મંદિર છે મૂર્તિ છે ખોટી છે એવી મારી વાત નથી પણ તમને કોઈ પણ બાપુ દુનિયામાં ઉપાધિ હોય અને મરવા તમે જાઓ અને સંતની પાસે જાઓ ને એટલે સંત એમ ક્યાંક બટા બે દી અહીં રોકાય કાળ નો થઈ જાય ને તમારે બાપુ કાળ વ્યો જાય મંદિરમાં તમે જી આવે ને પછી મૂર્તિના આમે એમ ક્યો કે મારી વહુ કંદડે જાય ને છોકરા કંદળે છે હું આજ મરવા જઉં છું એમ કહેવાનો કે બે દી રોકાય એટલે કે છે બાપુ જાગતા नर ને કંઈક સેવજો ભૂખ્યો માણા આવે હું તો આરે અનકોટ પૂરે ને અનકોટ મને એમ થાય કે ભગવાન જેદી ખાવાનું ચાલુ કરે તે પછી જો અનકોટ જો કોઈ પૂરત તો મને કેજો ચોપડામાં રહે છે ઈવડે એમને કોઈ દેખાતું નથી ઓલા નથી ખાતું અહીંયા તમે આ થઈને તે ઓલા બેનો બેઠા અહીંયા હોય લાઈન કરી હોય અમારે તો આટલી વાનગી હોય પણ એમાંથી ખાધી કોઈ એક જલેબી નું ઘોસડું છે ઓછું થાય અને જો કોઈ અનકોટ પૂરા મન કે ખાવ ખાવ કરે છે એને દીવો ને ભાઈ આને કઈ અને આ અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ આખી દુનિયાનું કેળી થી માંડીને હાથી સુધીના પેટ ભરે એને તમે હું ખવડાવવાના હતા ભલા મને બોલો હમણાં શ્રાવણ મહિનો ગયો ને શ્રાવણ મહિનામાં તમે જુઓ ને નાથ શું કે શું દૂધ લાવીને આમ તો અહીંયા અહીંયા મંદિર છે ને બાપુ બાપુ આ દૂધ બધું જાય છે ક્યાં એ કે ગટર માં તમે ભોળોનાથ કઈ તમને કહેતો નથી ઝોપડામાં કોઈક રહે છે બિચારા અહીંયા કોઈક કોક નાના બાળકો હોય ત્યાંની માયું બાપુ દીકરા જન્મતી હોય એને એને ભલે હું એવું કહું છું ભોળાનાથને દૂધ ચડાવતું ચડાવતું હોય છે હું મારી એવી ના નથી પણ તમે એક લિટર દૂધ લઈ ગયા હોય અને એક એની ઉપર ટીપું પાડી દ્યો અને પછી ઝોપડામાં કોઈકને દિયાઓ ને એ ગરીબ માણાના છોકરા ખાય તો તમને નથી લાગતું ભોળો નાથ તમારું આ લિસ્ટમાં લખી લે નથી લાગતું એ હું જતું જ નથી મને એમ થાય કે આમ તમે જુઓ ને તો શ્રાવણ મહિનામાં તો આમ બહાટી બોલાયો ગટર જાતી હોય સોખે સોખું દૂધ આપણે હું તો એમ તો ઓહ ભક્તિ ફાટી નીકળી સમતો છું

ખોટું છે એવું આપણે નથી કેતા લાખો રૂપિયા ના દાન આપે પાંચ પાંચ ગામ બાપુ ભેગા ચિતની શાંતિ મનની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને ટાઢિયા એટલું માલકુર થી આવે આ સમજાય એવું નથી અને સમજાય ગયું છે ને એનું કામ થઈ ગયું છે એમ સમજવું એવી બાબુ હેલી વાત નથી એક ઓલા ગણપતિ ની ગયા ને ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોર દિવસે સમરે વેપારી વાણિયા રાજ મેં અમારા બાપુ ને એક અહીંયા બાપુ છે એમને કીધું હતું બાપુ આ ગણપતિ ને મોર ને શું ઓગું થાય ગૌરી તમારા પુત્ર ને મથુરા સમરે મોર તમે બધા સાંભળી છે સાખી મેં કીધું મોર ને ગણપતિ ને શુંગું થાય આમાં મોર જ સમરે છે બીજા કાગડા ને કોયલું કબૂતરાફોડ છે ને તમે દરબાર એ ડફોડ જ છો ઈ કે વાણી છે ને શુદ્ધ હોવી જોઈએ વાણી ની તમને ખબર હોવી જોઈએ કે વાણી શું કેવા માંગે છે ઈ કે એમ નથી પણ એમ છે કે ગૌરી તમારા પુત્ર ને સૌથી સમરીએ મોર તેત્રીસ કરોડ દેવ છે ને એમાંથી તારા દીકરા ને માં અમે પેલા સમરીએ મોર સમરીએ એમ છે અત્યારે બધા ગણપતિ ને સમરે મોર ગણપતિ ને સમરે ઉડી જતા આપણે જો તમે કબીર બાપુ ની વાણી હોય ને એમાં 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 નામાસન માં આવે કહે કબીર સુનો ભાઈ સાધુ અમારા ગુરુ મારા ના પડતા શબ્દ ની જ મારા મારી છે શબ્દ ની ચોંટ લાગી જાય ને બાપુ એ દુનિયા છોડીને સાધુ બની જાય કબીર અમારા ગુરુ મહારાજ કહેતા કે કહે તો કબીર સુનો ભાઈ સાધુ એમ નથી કબીર એમ કે છે કે કહે તો કબીર સુનો ઓર સાધુ હું જે કહું ને એ સુનો સાંભળો અને એની સાધના કરો હું જે કહું છું આ વાણી છે ને એની સાધના કરો તો તમને આની ખબર પડે એ કે સાધુ ભાઈથી તો મેં વાણી શીખી છે ને હું એમ કહું કે હું બોલું સાધુ તમે સાંભળો પણ જ્યાં તમે સાંભળું એ સાંભળજો બધા ઈજ કેજે કહેત કબીર સુનો ભાઈ સાધુ કહેત કબીર સુનો ભાઈ સાધુ બધું આમ જ હાલ્યું છે એક જગ્યાએ મે ભજનમાં ગયા હું ભજન ગાતો તો વારું મારા વીરા રે સંગનો કરીએ નીસ નો એક ભાઈ પૈસા મળ્યા નાખું એક ગામનો ભાઈ બંધ હતો ને મારી પડકે બેડો મને કે દરબાર આ કોઈ દે પૈસા નાખે ને પણ નાખે છે બંધ કરવાનું કેતો એટલે આપણે બંધ કરી દઈએ આપણે કઈ ગાવું નથી ઈ કે ના ના એવું નથી સમતાર તમે ગાવ હું તો ગાતો હતો પછી ઘડી ફરી ફરીને આવ્યો પૈસા નાખવા પછી અમે આમ બહાર ગયા ને રાઉન્ડ પૂરો થયો એટલે ભાઈ આવ્યો અમારી ભાઈ ભાઈ તો ઓલા પૂછ્યું કે પૈસા નાખી કેમ પૈસા નાખતો એ કે નાખવું તેના દરબાર કે મારા દુશ્મન ને ગાયું દેતા હતા મને મોવાજ આવી કે પૈસા તીમા નાખતો એટલે મેં કીધું ભાઈ હું ગાયું ગાડું કઈ નથી બોલ્યો મેં કીધું અરે કે બોલતા મને ખબર છે નહીં એટલે પણ મેં તું કઈક મને સમજાય તો ખરો મેં ક્યાં ગાય બોલ્યો